હેલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારા એક નવા બ્લોગમાં. આજે આપણે બ્લોગિંગની શરૂઆત સાડા નવ વાગ્યાની થાય છે અને આજે છે દેવઉઠી અગિયારસ. તો અમારા પૂરા પરિવાર તરફથી તમને બધાને દેવઉઠી અગિયારસની હાર્દિક શુભકામના. અને આજે આપણે ટિફિનમાં શું બનાવશું ફરાળમાં એ પણ હું તમારા સાથે શેર કરીશ, તો વીડિયો છેલ્લે સુધી જોજો. અને આજે આપણે આપણે રસોડામાં બે ત્રણ વસ્તુ લીધી છે ને નવી, એનું આપણે આજે મુહૂર્ત કરવાના છે. લેવાય તો ઘણા દિવસો પહેલાં લેવાઈ ગઈ હતી, પણ મુહૂર્ત આજે આપણે દેવઉઠી અગિયારસના દિવસે કરવાના છે. તો વીડિયો છેલ્લે સુધી જોજો, તમને મજા આવશે, બરાબર? તો ચાલો, આખો દિવસ અમે શું શું બનાવીએ, શું શું કરીએ એ હું તમારા સાથે શેર કરીશ. વીડિયો છેલ્લે સુધી જોજો. અને જો ફ્રેન્ડ તમને અમારા વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો ફ્રેન્ડ્સ, આપણે હવે નવો ચૂલો લઈ લીધો છે રસોડા માટે. તો તમે જોઈ શકો છો, આ છે એ લોખંડનો હતો અને આ સ્ટીલનો લીધો છે. સેમ જેવો ચૂલો છે એવો જ છે, પણ આ સ્ટીલનો લીધો છે અને આ લોખંડનો છે. તો ઘણી બધી વાર કોમેન્ટ પણ આવી ગઈ કે બેન તમે ચૂલો બદલો, ચૂલો બદલો. પણ અમારે એવું હોય કે જ્યારે આપણી પાસે થોડા ઘણા પૈસા આવે ત્યારે આપણે લેતા હોય દરેક વસ્તુ, બરોબર? કેમ કે બધી વસ્તુ મેનેજમેન્ટ પગાર ઉપર જ ચાલતું હોય, એટલે બધી વસ્તુ મેનેજમેન્ટ કરી અને લેવાની હોય ને મશીનની ફી પણ હોય. એટલે જે આપણી પાસે દિવાળી પછી સાનુકૂળતા હતી તો લઈ આવ્યા છે. તો આના પૈસા બાકી છે, દેવાના છે હજુ આપણે, પણ ચૂલો લઈ આવ્યા છે. એ તો હમણાં બે ત્રણ દિવસમાં પગાર થઈ જશે તો આપણે દઈ આવશું. તો આપણે રસોડા માટે જો મસ્ત મજાનો અહીંયા સ્ટીલનો ચૂલો લઈ લીધો છે. અને આ આપણે મિક્સર મશીન પણ આપણું બગડી ગયું હતું, તો આ સુજાતાનું આપણે મિક્સર મશીન પણ લીધું છે. આ લગભગ સાત હજારનું છે અને આ ત્રણ હજાર જેવો આ ચૂલાનો છે. એમ કરીને ટોટલી દસેક હજાર જેવું બિલ બન્યું છે, બરોબર? તો ચાલો, આજે આપણે હવે ચૂલાની મુહૂર્ત કરશું. આપણે ચૂલો નવો લીધો છે ને, તો હવે આજથી હવે આના પણ પણ ચલાવશું આપણે, કેમ કે આને પણ ક્યારેક ક્યારેક આપણે ઓર્ડરને એમ આવતા હોય, ઘણી બધી રસોઈ કરવાની હોય તો એ પણ વાપરશું ને આ પણ વાપરશું, બરોબર? તો ચાલો, આજે તો આપણે અગિયાર છે તો મુહૂર્ત પણ આને જ કરશું. તો ચાલો, આને પહેલાં આપણે મુહૂર્ત કરીએ હવે ચૂલાની.
તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે હવે બધું બોક્સમાંથી કાઢી લીધું છે. તો જો આ એક જાર છે અને આ બીજી આ જ્યુસ બનાવવાની છે. નજીકથી આવું હું તમને બતાવું. આ જોઈ શકો છો, આ જ્યુસ બનાવવા માટે સ્પેશિયલિસ્ટ જાર લાગે છે. આમાં જ્યુસ માટે છે આ. અને આ આપણે ગ્રેવીને એમ કરવાની હોય ને તો આ એના માટે છે. આ મોટું અમારે તો હવે ઉપાધિ નહીં, બરોબર? આમ તો અમારે જૂનું મિક્સર બી હાલે જ છે, પણ ઘણી વાર બગડી પણ જાય, બરોબર? આ બીજી છે, ઘણા ટાઈમથી લેવું હતું તો નહોતું લેવાતું, તો હમણાં લેવાઈ ગયું. મસાલાને એવું પીસવું હોય ને તો એના માટે છે. મસાલા માટે, સોરી, આ છે, જો આ મસાલા માટે છે. આ આ મસાલા પીસવા માટે છે. આમાં જો મસાલા છાપેલા છે આના પર. આ જ્યુસ ને એવું બનાવવું હોય એના માટે છે. આ પણ ગ્રેવીને એમ કરવું હોય ને તો એના માટે છે. તો ચાલો આપણે હવે મિક્સરને પણ આપણે મુહૂર્ત કરી દઈશું, બરોબર? તો ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે પહેલાં તો ચૂલાની મુહૂર્ત કરશું ને એ પહેલાં આપણે એનું દૂધ ગરમ કરશું, બરાબર? કોફી બનાવવા માટે. આ તો બહુ બહુ ટાઈટ છે. તો આમાં મારે છે ને જૂના જૂનો ચૂલો છે ને એમાં બાટલો અધૂરો છે, થોડો કેટલો જ છે, તો એ પૂરો થઈ જાય ને ત્યાં સુધી આપણે એના માટે બીક પણ લાગ્યો, કેમ કે નવો નવો ચૂલો છે, બરોબર? પછી આ નવો બાટલો આમાં વાપરશું આપણે. લગભગ આ એક એકાદ દિવસ જ ચાલશે અમારે. તો પછી આપણે એમાં આ ચૂલો ચડાવી દઈશું સીધો. અહીંયા બાટલો જોઈન્ટ છે, કેમ કે જગ્યા મારી પાસે એટલી છે નથી કે હું બબે બાટલા રાખી શકું, બરોબર? તો ચાલો, પહેલાં તો આપણે મુહૂર્ત કરેલી છે, તો આપણે હવે પહેલાં જ દૂધ ગરમ કરીએ ને બનાવશું આપણે કોફી, બરોબર? તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે હવે ગુલ્લક પણ લઈ લીધો છે, એની પણ આપણે હવે ચાંદલો કરી દઈએ, બરોબર? ગુલ્લક આમાં છે ને અમારે જે ટિફિન લઈ જતા હોય ને અહીંયા જે આપણે રિલેટિવમાં છે ને એ લોકો ઓળખે ને ટિફિન લઈ જતા હોય તો એ પૈસા આવે ને જે છૂટક ટિફિનના પૈસા એ આપણે બધા ગુલ્લકમાં નાખવાના છે. તો જો કાલે બસો ને દસ રૂપિયા આવ્યા હતા, તો એ આપણે નાખી દઈશું આમાં, બરોબર? હવે આમાં ભરાઈ જશે પછી હું તમારા સાથે શેર કરીશ કે આપણે કેટલા આમાં બન્યા હતા, બરોબર? તો આની પણ ગુલ્લકની પણ મુહૂર્ત થઈ ગઈ છે, તો એને તો આપણે ક્યાં અહીંયા સાચવીને જગ્યા પર રાખી દઈશું રસોડામાં, જેથી એને આગળ હોય ને તો યાદ આવે. ઉપર મૂકીએ ને રૂમમાં તો વળી રહી જાય અને પછી અમારા નમુબેનના હાથમાં આવી જાય ને તો એ લઈ જાય દુકાનમાં. તો આપણે નીચે જ રાખશું, જેથી નીચે આવે ને તો આમાં રખાઈ જાય, બરોબર? તો જો આપણે ગુલ્લકની પણ આજે મુહૂર્ત થઈ ગઈ છે, બધી જ વસ્તુની આજે આપણે મુહૂર્ત કરી દીધી છે, બરોબર? ચાલો આને રાખી દઈશું આપણે જગ્યા ઉપર, ને અહીંયા જ રાખીએ ને. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા હવે ભાત બફાઈ ગયા છે અને આજે અગિયારસ છે ને એટલે મારે સૂકી ભાજી દેવાની છે, તો બટાકા ચેક કરી લઈશું. બટેકા બફવા માટે રાખી દીધા હતા, તો બટેકાને પણ ચેક કરી લઈએ. અહીંયા જુઓ ટમેટા પણ, સોરી મરચાં પણ સુધારાઈ ગયા છે, માંડવીના દાણાનો ભૂકો પણ થઈ ગયો છે. અમારે જનરલ પણ હોય ને ફરાળ પણ હોય, તો શાક આપણે એક જ બનાવશું, જનરલ સૂકી ભાજી બનાવશું એટલે હાલે જનરલમાં પણ, બરોબર? તો અહીંયા ભાત બફાઈ ગયા છે. હવે આમાં બટેકા બફાણા છે કે નહીં એ આપણે જરા ચેક કરી લઈશું અને પછી આપણે મસ્ત મજાની સૂકી ભાજી બનાવીએ અને સાથે રાજગરાના લોટની પૂરી બનાવવાની છે અને રોટલી પણ બનાવવાની છે, બરોબર? તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા સૂકી ભાજી હવે બની ગઈ છે, આપણે તો હવે નીચે ઉતારી દઈશું અને પૂરી તળવા માટે તેલ ગરમ થવા માટે રાખી દઈશું. અને અહીંયા મસ્ત મજાની દાળ પણ ઉકળી ગઈ છે, તમે જોઈ શકો છો અહીંયા સરસ મજાની આપણે દાળ પણ ઉકળી ગઈ છે. અમારે ફરાળ પણ હોય ને જનરલ ટિફિન પણ હોય, બરોબર? એવું ન હોય કે ફરાળ એટલું જ હોય કે જનરલ ટિફિન હોય, કેમ કે થોડાક આપણે અગિયારસ કરે અને બાકીના નથી કરતા, એમના માટે જનરલ હોય તો રોટલી પણ બનાવવાની છે, પૂરી પણ તળવાની છે. અહીંયા નમો અમારે કાકડીનું સલાડ સુધારી દે છે. દાળ ઉકળી ગઈ તો દાળનો ગેસ પણ બંધ કરી દઈશું અને આને પણ હવે નીચે ઉતારી દઈશું ઢાંકણું ઢાંકીને, બરોબર? તો ચાલો આપણે કઢાઈને પણ નીચે ઉતારી દઈએ અને તપેલું પણ નીચે ઉતારી દઈએ, બરોબર? તો ચાલો અહીંયા બીજી કઢાઈ રાખી દીધી છે આપણે ગેસ ઉપર. હવે આપણે તેલ આમાં નાખી દઈશું અને ગરમ થવા દઈશું, બરોબર? તો ચાલો ફ્રેન્ડ્સ, અત્યારે હું હવે રાજગરા લોટની પૂરી તળી રહી છું. તમે જોઈ શકો છો આ થોડીક તળાઈ ગઈ અને આ તળવાનું ચાલુ છે. નીચે બેન બનાવી રહ્યા છે અને આપણે આ પૂરી તળી રહ્યા છે, બરોબર?
આમ થોડીક તેલ નીતરાતી મૂકીએ ને તો તેલ નીતરાઈ જાય. આ પૂરીમાં તેલ વધારે લે એટલે એમાં એ પાછું બહુ ધ્યાન રાખવું પડે, બરોબર? તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા ફાઇનલી હવે ફરાળી પૂરી બનીને તૈયાર છે, યાની કે રાજગરાના લોટની પૂરી બનીને તૈયાર છે. હું તમને બતાવું, આ જુઓ, અહીંયા રાજગરાના લોટની પૂરી બનીને તૈયાર છે. જોઈ શકો છો તમે, અહીંયા પૂરી બધી બની ગઈ છે. તો ચાલો હવે ફટાફટ આપણે રોટલી બનાવવાની છે, તો રોટલીની તૈયારી કરીએ. તો ચાલો ફ્રેન્ડ્સ, ફાઇનલી હવે બપોરનું ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે. તો અહીંયા જુઓ, જનરલમાં જ આપણે સૂકી ભાજી બનાવેલી છે. તો અહીંયા મસ્ત મજાની સૂકી ભાજી છે, આ તમે જોઈ શકો છો. સાથે આ દાળ, રાજગરાના લોટની પૂરી, ભાત, રોટલી અને સલાડમાં કાકડી ને ટમેટા છે. તો ચાલો, આ ફરાળ પણ છે ને રેગ્યુલર પણ ટિફિન છે. તો હવે આપણે ટિફિન ભરી દઈશું. તો અગિયારસના ટિફિનમાં આજે આપણે સૂકી ભાજી અને રાજગરાના લોટની પૂરી બનાવેલી છે. તો જનરલમાં પણ સૂકી ભાજી હાલે રોટલી સાથે, બરોબર? એટલા માટે આપણે એક જ શાક બનાવ્યું છે. તો ચાલો હવે ટિફિન ભરી દઈશું. હેલો ફ્રેન્ડ્સ, સાંજના વાગી ગયા છે પાંચ. આપણે હવે રસોડામાં આવી ગયા છે અને આપણે છે ને અત્યારે મિક્સ શાક, લીલી ખીચડી અને રોટલી બનાવવાની છે. અને અહીંયા થોડુંક કરિયાણું લઈ આવ્યા હતા ને રાજુ, તો એ અત્યારે બેન ભરી રહ્યા છે. તો જો હળદર પણ તમને દબોઈ દબાઈને ભરી દીધી. ને ચાલો, તમે બધા ઘણીવાર કોમેન્ટમાં પૂછો કે બેન તમે મરચું કયું વાપરો છો, તો ચાલો હું તમને બતાવું કે અમે મરચું કયું વાપરીએ, બરોબર? ચાલો, હું છે ને આયરું આ મરચું વાપરું છું, જે રાજકોટમાં હે ને તમને આ બજારમાં મળી જશે. અહીંયા એક દુકાન છે ને, અહીંયા મરચું આ મળે છે. તમને છૂટું પણ મળશે, પાંચસો ગ્રામ મળશે, કિલોનું પણ મળશે. તો આ મરચું હું વાપરું છું, બરાબર? આમાં હે ને રેશમ પટ્ટો પણ આવે, ગોંડલિયું પણ આવે, બે ત્રણ જાતનું મરચું આવે છે. તમને જે મજા આવે લેવાનું. આ તીખું પણ નથી આવતું, મીડિયમ આવે અને કલર પણ મસ્ત મજાનો આવે છે, બરાબર? એક કિલોનું પેકેટ અમે એક કિલોનું લઈએ છીએ, બરાબર? હવે અત્યારે આપણે મિક્સ શાકનો વઘાર કરી રહ્યા છીએ. તો અહીંયા જોઈ શકો છો, મિક્સ શાક બધું સુધારીને લઈ લીધું છે. તો હવે આજે તો હું કુકરમાં ડાયરેક્ટ જ બનાવી દઈશ, બરોબર? આપણે અલગથી વઘાર નથી કરવાનું, કેમ કે થોડુંક જ શાક છે, અમારે ઝાઝું શાક નથી, ફક્ત અગિયાર ટિફિનો છે. આજે ઝાઝી ટિફિનો નથી, અગિયાર જ ટિફિનો છે. તો હવે ફટાફટ આપણે કુકરમાં આ બાજુ આપણે શાકનો વઘાર કરીએ અને ઓલી બાજુ ઢીલી ખીચડી બફવા માટે રાખી દઈશું, બરોબર? જેથી ઢીલી ખીચડી રોટલીનો લોટ નીચે બંધાય છે. અત્યારે તો આપણે કાંઈ લોટ બોટ બાંધવાનો આવતો નથી, રોટલી પણ ક્યારેક બનાવીને ક્યારેક નથી બનાવતા, કેમ કે અત્યારે બેન છે એટલે ત્યાં સુધી આપણે જલસા છે, બરોબર? તો ચાલો હવે મિક્સ શાકના આપણે વઘાર કરશું, બરોબર? તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા હવે શાકનો વઘાર થઈ ગયો છે. તો હવે મસાલા કરી લઈશું આપણે. અને આ બાજુ ચોખા ને મગદાળ પણ નખાઈ ગયા છે. તો હવે એને તો આપણે આજે ડાયરેક્ટ જ બફવા રાખવાના છે. તો ધોઈને પછી એમાં પાણી મૂકી અને સરસ મજાની આપણે મગદાળવાળી ખીચડી બનાવશું. થોડીક જ છે એટલે હમણાં ધોઈ નાખી ચોખા પણ. પહેલાં તો આમાં મસાલા કરી લઈએ, પછી બાજુ, બરાબર? બધા મસાલા નખાઈ ગયા. હવે એમાં નાખશું મીઠું, ટમેટાની ગ્રેવી પણ નખાઈ ગઈ છે. આમાં થોડુંક શાક છે એ લાસ્ટમાં નાખી દઈશું ધોઈને. કસૂરી મેથી નાખશું, પાઉંભાજી મસાલો નાખશું. બસ, હવે નાખશું આપણે આમાં થોડુંક શાક છે ને એ નાખી દઈશું ને નાખશું પાણી. છે પાણી તો મિક્સર ધોઈને પાણી નાખી દઈશું. અત્યારે અમે જૂનો મિક્સર વાપરીએ, બરોબર? જ્યારે મોટી કાંઈક થોડી ઝાઝી રસોઈ કરવાની થશે તો અહીંયા આપણે મોટું મિક્સર કાઢશું, બરોબર? અત્યારે ચાલે અહીંયા સુધી આને ચલાવી લઈએ. અહીંયા બે કુકરમાં હવે આપણે બફવા માટે રાખી દીધું છે. આ બાજુ ખીચડી ને આ બાજુ થઈ રહ્યા છે શાક થઈ રહ્યું છે ને ઓલી બાજુ ખીચડી. જુઓ, હવે ગેસ પણ પૂરો થવા આવ્યો છે, એટલા માટે આપણે આજે નવો ચૂલો નથી. મેં કીધું હવે બાટલો પૂરો થાય ને પછી જ આપણે નવો ચૂલો પણ સ્ટાર્ટ કરશું, બરોબર? એટલા માટે થઈને પછી આને પણ રાખી દઈશું આપણે સાઈડમાં. જ્યારે જ્યારે મોડું થઈ જાય ને તો ફટાફટ આ ગેસ ઉપર ને આ ગેસ ઉપર નીચે પણ થઈ જાય, એટલા હાટું થઈને, બરોબર? તો ચાલો, અહીંયા બફાય છે. લાગે છે કે બાટલો હવે રોટલી બનશે કે નહીં બને એની પણ ખબર નથી, પૂરો થવા આવ્યો છે. તો શાક ને ખીચડી થઈ જાય તો સારું, પછી તો બાટલો છે એક્સ્ટ્રા બદલાવી દઈશું, બરોબર? તો ચાલો તો ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે રોટલી પણ બની ગઈ, ખીચડી પણ થઈ ગઈ છે. તો આજે આપણે છે ને પાપડ દેવાના છે સાથે. તો અહીંયા પાપડ અત્યારે તળી રહ્યા છે. શેકેલા કરતા છોકરાઓને તળેલા પાપડ વધારે ગમે, તો અત્યારે હું પાપડ તળી રહી છું. જોઈ શકો છો, આ ચોખાના પાપડ છે, બરોબર? ઘરે જ બનાવેલા પાપડ છે. તો અત્યારે હું તળી રહી છું પાપડ મસ્ત મજાના. તો અહીંયા પાપડ તળાઈ રહ્યા છે અમારે ટિફિનમાં. પછી લાસ્ટમાં બતાવું બધી વસ્તુ, બરાબર? તો ચાલો ફ્રેન્ડ્સ, હવે ફાઇનલી સાંજનું ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે. તો અહીંયા મસ્ત મજાનું મિક્સ શાક બનાવેલું છે, આ તમે જોઈ શકો છો. સરસ મજાનું મિક્સ શાક છે, સાથે છે મગ દાળવાળી ઢીલી ખીચડી છે અને સાથે આજે આપણે પાપડ તળેલા છે અને રોટલી છે. તો ચાલો, સાંજનું ટિફિન બનીને તૈયાર છે. તો હવે ટિફિન ભરી દઈશું, કેમ કે આજે દેવા જવાનું છે રાજુએ ટિફિન, કેમ કે ટિફિન વાળા ભાઈ જાય છે ગામડે, તો હવે રોજ રાજુએ દેવા જવું પડશે, બરોબર? તો ચાલો ફટાફટ ટિફિન ભરીએ.